મિત્રો, આજે મારે એક દેવીની વાત કરવી છે જેમની ઉત્પત્તિ કેસુડાના વૃક્ષ નીચે એક ઘોડિયામાં થઈ હતી. આજ એ દેવીની વાત કરવી છે જેમને ભક્તો ચેહર કહીને બોલાવે છે. મિત્રો, ગુજરાત એ એક પ્રાચીન અને ધાર્મિક રાજ્ય છે જેમાં અનેક પવિત્ર સ્થળો અને મંદિરો છે. આશરે 1000 વર્ષ પહેલાં પાકિસ્તાન અને ગુજરાતની સરહદ પર આવેલ હલાડી નામે દેશી રજવાડું હતું. આ રાજ્યમાં રાજા શેખાવતસિંહ રાઠોડ દરબાર રાજ કરતા હતા. તેઓ ભલા અને ઈમાનદાર રાજી હતા. ઘણા વર્ષો બાદ પણ શેખાવતસિંહ રાઠોડના ઘરમાં સંતાનનો જન્મ થયો ન હતો. દરબાર શેખાવતસિંહ ખૂબ જ દુઃખી હતા. એક દિવસ તેમની મુલાકાત એક સિદ્ધ મહાત્મા સાથે થઈ. સિદ્ધ મહાત્માને દરબારે અંતરની વાત કરી. મહારાજ, બીજું તો મારે ઠીક છે, પણ શેર માટીની ખોટ છે. મિત્રો, સંતનો જન્મ તો જગતના દુઃખોનો ઉદ્ધાર કરવા માટે જ થયો છે. મહાત્મા એ દરબાર શેખાવતસિંહને ચામુંડા માતાની પૂનમ ભરવા અને ચામુંડા માતાની આરાધના કરવા કહ્યું. શેખાવતસિંહ નિયમિત રીતે પૂનમ ભરીને દરરોજ માં ચામુંડા માતાજીની આરાધના અને પૂજા કરવા લાગ્યા. આમ વર્ષો સુધી દરબારની શ્રદ્ધા ડગી નહીં. શ્રદ્ધાવાન દરબારને સ્વપ્નમાં આવી માતાજીએ એક સંકેત આપ્યો અને જણાવ્યું, હે રાજન, તમારા રાજ દરબારમાં કેસુડાનું એક ઝાડ છે, ત્યાં મારું ઘોડિયું બંધાવજો. એ જગ્યાએ હું તમને મળીશ. સ્વપ્નમાં થયેલી વાતથી ખુશ થતા દરબારે ઠકરાણાને વાત કરી, આપણે ત્યાં માં ચામુંડા સાક્ષાત અવતાર ધારણ કરશે. તેમણે માતાજીના આદેશ પ્રમાણે ઘોડિયું રાજ દરબારમાં કેસુડાના વૃક્ષ નીચે બંધાવ્યું હતું. કહેવાય છે ને કે માતાના વચનો કોઈ દિવસ ખોટા ન જાય. થોડા સમયમાં સપનાની વાત સાચી પડી. શેખાવતસિંહની રાણીને રાણવાસમાં બે દીકરીઓનો જન્મ થયો. એ જ સમયે કેસુડાના વૃક્ષ નીચેના ઘોડિયામાં પણ એક નાની બાળકી હિંચતી જોવા મળી. શેખાવતસિંહને ત્યાં ત્રણ દીકરીઓનો જન્મ થયો. તે દી હલાડીના સીમાડા ખુશીના વાયરે હરખે ચડ્યા હતા. દરબારના આંગણે આનંદના મોજા ઉછળતા હતા. મીઠા વધામણા સાથે મીઠાઈથી મોઢા મીઠા થતા હતા. એ પવિત્ર દિવસ હતો મહાસુદ પાંચમ, એટલે કે વસંત પંચમીનો. શેખાવતસિંહને ત્યાં દીકરીઓનો જન્મ થયો. એક ગંગાબા, બીજા સોનબા અને સ્વયંભૂ કેસુડાના વૃક્ષ નીચે મળ્યા તે ચેહુબા. ચેહરબાનું મૂળ નામ ચેહુબા હતું. પછીથી કેસુડા જેવા કેસરી વર્ણના હોવાથી કેસરબા એવું હુલામણું નામ પણ રાખવામાં આવ્યું હતું. કેસરબા સંસ્કારી અને બુદ્ધિમાન હતા. દરેકને માન આપે, પ્રેમ આપે, સદૈવ હસતા ચહેરે દેખાય. વાણી એવી નમ્ર કે સાંભળતા જ હેત જાગે. ચેહરબા એટલે સંસ્કાર, વ્યવહાર અને નિર્મળ પ્રેમનું ખળખળ વહેતું ઝરણું.
કેસરબા એટલે ક્ષમા અને સમર્પિત ભાવનાની કરુણા મૂર્તિ. જ્યારે ચેહુબા જુવાન થયા એટલે સૌંદર્ય અપરંપાર હતું, રૂપરૂપનો અંબાર. ચેહુબા સાથે ગંગાબા અને સોનબાના લગ્નની ચિંતા કરતા પિતાજીને ચેહુબાએ જણાવ્યું હતું કે પિતાજી, આપ આ સંસારની મોહ માયામાં અમને ન ઉતારશો. દરેક પિતાને પોતાની દીકરીના લગ્ન કરવાની અને આંગણું પવિત્ર કરવાની ઈચ્છા હોય જ છે. ચેહુબાના લગ્ન વઢિયાર અને કાંકરેજના સીમાડે આવેલ નગર તેરવાડામાં વાઘેલા વંશના યુવાન સાથે કરાવવામાં આવ્યા. નગર તેરવાડિયામાં વાઘેલાઓની સંપત્તિનો પાર નહોતો, પણ ચેહુબા સાવ સાદા અને સરળ. કોઈ એવું ન કહે કે આ બાઈ રાજની હશે. ચેહુબા સદગુણી અને આદર્શ નારી રત્ન હતા, પણ સમયની બલિહારી છે. લગ્ન થયા કે તરત જ તેમના પતિનું મૃત્યુ થયું. દરબારગઢમાં તેમના પતિના મૃત્યુનું કારણ ચેહુબાને માનવા લાગ્યા, પણ પતિ ભક્તિ તેમના હૈયે હતી. પ્રભુ ધ્યાનમાં પોરવાયેલા રહેતા. વિશાળ મહેલમાં ઘણા નોકરો ચાકરો હતા, પરંતુ દરેક કામ જાતે કરી લેતા. ધર્માનુષ્ઠાનમાં તેઓ વિશેષ રુચિ ધરાવતા. ભક્તિ એમનું પ્રથમ કર્તવ્ય હતું. જ્યારે દેવી જેવું તેમનું રૂપ જોઈને લોકો અંજાઈ જતા. જોગાનું જોગ એ સમયમાં નગર તેરવાડાથી બહાર અરણ્ય વિસ્તારમાં નીલકંઠ મહાદેવનું મંદિર હતું. આ સ્વયંભૂ મહાદેવના મંદિરે સિદ્ધ પુરુષ સંન્યાસી યોગી ઓગડનાથ બાબાજી ત્યાં આવ્યા. ઓગડનાથજી એટલે સાક્ષાત શિવનો અવતાર. અખંડ ભારતમાં ભ્રમણા કરી હિંગળાજ માતાજીની ઉપાસના કરતા હતા. પિરાણામાં પીરાઈનો વાવટો ફરકાવનાર, સિદ્ધપુરની કાશીથી પણ પવિત્ર ભૂમિમાં સિદ્ધત્વ પ્રાપ્ત કરી પૂર્ણ સિદ્ધ પુરુષ ઓગડનાથ બાપજીએ ઊંચાણવાળી ધોળાવાળી ધરતીના વિસ્તાર એટલે થળીમાં આવીને આશ્રમની સ્થાપના કરી. ત્યાં નીલકંઠ મહાદેવના મંદિરે ભક્તિના ઓજસ પાથરવા લાગ્યા. ચેહુબા પણ આ સાધુની સેવા પૂજા કરતા હતા. પ્રભુ શિવ અને ઓગડનાથની પૂજા કરતી વખતે ચેહુબા ખોવાઈ જતા, જાણે કે ગાઢ ગહન સમાધિ ન લાગી ગયા હોય. એમને પ્રભુ ભક્તિમાં મગ્ન બનેલા જોઈને કોઈ ખલેલ પાડતું નહીં. એમના ભજન કાર્યમાં સૌ સાથ આપતા. ગામની અમુક અભાગણ બાઈઓ તેમના નામે જાત જાતની વાતો કરતી. ચેહુબા હંમેશા ભજન ગાતા અને ગવડાવતા રહેતા. નાનાને માન આપે, દુઃખ પડે તોય હસતા હસતા વેઠી લે. ભીતરની વેદનાનો અન્યને અહેસાસ પણ ન થવા દે. જ્યારે શિવ પૂજા વખતે સ્તવનો ગાતા ત્યારે ભક્તગણો અને આસ્થાળુઓ અચંબામાં પડી જતા.
સાક્ષાત શક્તિનો અવતાર હોય તેવું સ્વરૂપ જોવા મળતું. જ્યારે ભજનનો સૂર મિલાવતા જાય ત્યારે અદ્ભુત અને દિવ્ય વાતાવરણ પથરાઈ જતું. એ સદાચારી ભક્તિ પરાયણ અને હેતાળ વિદુષી માતાનું હેત ત્યારે સૌનું હૈયે હેતની હેલી વરસાવતું, વસ્તીમાં આનંદના ગુલાલ ઉડાડતું, ખોરડે ખોરડે જાણે દીવા પ્રગટતા. સત્યનો માર્ગ કઠિન હોય પણ તેના પારખા ચોક્કસ થાય છે. એમને તો સમગ્ર દેશમાં શક્તિનો સંચાર કરવો હતો. કાળક્રમે વાઘેલા કુળના એક ભાટીએ રાણી કેસરબાના સાધુમય રૂપને જોઈને ખોટા આરોપો લગાવીને દરબારમાં અપકીર્તિ ફેલાવી. આવા કટુ વચનોથી ભક્તિમય વાતાવરણમાં શંકા અને દ્વેષ ઊભો થયો. શક્તિને પોતાની શક્તિનો પ્રકાશ પાડવાનો સમય આવી ગયો હતો. એટલે વાઘેલા પરિવારે ચેહુબાને સૂચના આપી, આજ પછી આ સાધુની સેવા કરવા તમારે જાવું નહીં. પણ આ તો શક્તિનો અવતાર, માં સાક્ષાત ચામુંડાનો અવતાર. બીજા દિવસે પોતાના નિત્યક્રમ પ્રમાણે કાંકરેચી ગાયનું દૂધ લઈને શિવને ચડાવવા અને સાધુને પીવડાવવા નીકળી ગયા. આજ્ઞાની ઉલ્લંઘન જાણી ક્રોધમાં પાછળ પાછળ આવેલા ક્ષત્રિયોએ યુક્તિ રચી કે ગામની વાવમાં ફેંકી દેવા. આશ્રમમાં દરબારના માણસો આવે છે તો એ સમયે ઓગડનાથજી સમાધિમાં લીન હતા. તો માણસો ચેહુબાને બંને બાજુથી બંને હાથે પકડીને આશ્રમની આગળ આવેલ વાવમાં ફેંકી દીધા. ફેંકીને આવેલ વાઘેલા પરિવારના યુવાનોને વળતા આશ્રમમાં આવતા જોઈને મહાત્મા ઓગડનાથજી બાવા પણ ત્યાંથી ચાલવા લાગ્યા અને થળીમાં આવેલ ઢુલીના જાડીને ઓળંગીને એક જગ્યાએ કુમકુમના પગલાં પડ્યા રહ્યા અને અંતર્ધ્યાન થઈ ગયા. હાલે પણ ત્યાં ઓગડનાથના પગલાં જોવા મળે છે. એ દિવસ હતો અષાઢ મહિનાની અમાસનો, એટલે કે દિવાસાનો દિવસ. આ દિવસે હાલ પણ ઓગણનો મેળો ભરાય છે. ચેહુબાને વાવમાં ફેંકીને આવેલા માણસો જ્યારે ઘરે આવીને જુએ છે તો ચેહુબા પોતાના ઘરે આંગણામાં બેઠા હતા. ક્રોધથી જ્વાળા નાખતી આંખો સામે જોવાની કોઈની હિંમત નથી. કૃપામાયણ ચેહુબા ત્યાંથી ઊભા થઈને નીકળ્યા અને વાઘેલા પરિવારને શ્રાપ આપતા ગયા કે તમારા આ નગર તેરવાડા ગામને ઉજડ બનાવવું નહીં તો એમ માનજો કે ચેહર માતા બોલ્યા હતા. આમ કૃપામાયણ સ્વરૂપ સાથે રાજ દરબારમાંથી નીકળ્યા કહેતા ગયા, તમે મને જેમાં નાખવા માંગતા હતા તેમાં જ જાઉં છું. આવું કહી નગરના મહેલની બહાર નીકળી ગયા. દંતકથા મુજબ નગરની બહારની વાવમાં જ્યારે ગરકાવ થતા એ સમયે કૂવામાં ઉતરતા હતા ત્યારે નગરના રાજા મોતીસા વાઘેલા આવીને કરગરવા લાગ્યા.
અમો પાપી માનવીઓ આપને ઓળખી શક્યા નહીં. આપ તો દેવી છો, અમારા ઉપર કૃપા દ્રષ્ટિ કરો. દરબારના દયામણા વચનો સાંભળી એમને માફ તો ન કર્યા, પણ ઓળંગનાથની ઉપાસના કરવાનું કહ્યું. ઓળંગનાથ મહાત્માની ઉપાસના કરતા વાઘેલાઓને જ્યાં દીવો દેખાય ત્યાં નગર વસાવજો એવો સંકેત મળ્યો. વાઘેલાઓએ દીવા પરથી દિયોદર વસાવ્યું, જ્યાં હાલ પણ વાઘેલા વંશના રાજપૂત દરબારો વસે છે. માતાજી જે સમયે થોડો સમય થોભ્યા એ સમયે દરબારની નજરમાં દ્રશ્ય આવ્યું. તે દ્રશ્યને ચિત્રકાર પાસે ફોટો બનાવ્યો, એ અડધી તસવીર જ છે. વર્ષોના વાણા વહી ગયા પછી હાલે નગર તેરવાડામાં ચેહરબાના બહેન ગંગાબાના નામનો ગંગાજળિયો કૂવો, સોનબાના નામનો સોનેરી તળાવ, નીલકંઠ મહાદેવનું મંદિર અને સિદ્ધયોગી ઓગણનાથના પગલાં થડીમાં જોવા મળે છે. હાલે પણ ત્યાં થડીમાં ઓગણનાથની જાગીરનો કિલ્લો જોવા મળે છે. ગંગાજળિયા કૂવામાં જ્યાં ચહેરમાં એ જળમાં સંચાર કર્યો હતો તે ગંગાજળિયા કૂવામાં ચેહર સાક્ષાત નાગણીના રૂપે દર્શન આપે છે. હાલ આવા કુડા કલયુગમાં પણ કૂવાનું પાણી દર રવિવારે અને પૂનમના દિવસે 7 કલરનો જોવા મળે છે. જો કોઈ ભાવિક શંકા કરીને કૂવામાં ઉતરે તો કૂવામાં ચારે બાજુ રંગબેરંગી રોશની થતી હોય તેવો આભાસ જોવા મળે છે. ચેહરમાં રોજના 3 સ્વરૂપો બદલે છે. ચેહરમાં તમને નાની છોકરી કે મોટી ઉંમરની સ્ત્રીના સ્વરૂપમાં જોવા મળશે. ચેહરમાં તેમના ભક્તોની બધી ઈચ્છા પૂરી કરે છે કે જે ભક્તો તેમને સાચા દિલથી પૂજા કરે છે અને જે ભક્તો તેમની માન્યતા પૂરી કરવા માટે કોઈ પણ પરીક્ષા આપવા તૈયાર હોય છે. ચેહરમાં હંમેશા સત્યનો સાથ આપે છે અને જૂઠાણું બંધ કરે છે. ચેહરમાં એ ચામુંડા માનું બીજું સ્વરૂપ છે. ચેહરમાં તેમના સાચા ભક્તોને જ દર્શન આપે છે. મિત્રો, ચેહરમાં મંત્રમાં વધારે માને છે અને જો સાચા દિલથી મંત્ર જપો તો ચેહરમાં જલ્દી મદદે આવે છે. ચેહરમાંનું બીજું નામ ભવાની પણ છે. સંસ્કૃતમાં ભાવ એટલે ભ્રમણાની દુનિયા અને ચેહરમાં તેમના ભક્તોને બહાર કાઢે છે જે ભ્રમમાં ફસાયેલા હોય છે. ચેહરમાંનો અવતાર કેસુડાના ઝાડ નીચે થયેલ એટલે કેસર ભવાનીમાં નામે પણ પ્રખ્યાત છે. હે મા ચહેર, દરેક ભાવિ ભક્તોની મનોકામના પૂર્ણ કરે એવી બે હાથ જોડીને મારી પ્રાર્થના. જય મા ચેહર.